હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં લઈ લીધો છે 1 કપ જેટલો ફરાળી લોટ અને હાફ કપ જેટલો દેશી ઘી લઈ લીધું છે. તો તેને આપણે કડાઈયામાં ગરમ કરી લેશું અને ત્યાર પછી આપણે ફરાળી લોટ અહીં એડ કરી દઈશું. તો કયો ફરાળી લોટ મેં અહીં વાપર્યો છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો અહીંયા આપણે લોટ ઉમેર્યા બાદ ચમચાની મદદથી ઘીમાં બધા જ લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ લોટની સુખડી એકદમ ટેસ્ટી એવી બને છે. તમે કોઈ પણ ફરાળમાં તેને ખાઈ શકો છો. પ્લસમાં તમે ઘઉંના લોટની પણ સુખડી ભૂલી જશો એટલી ટેસ્ટી આ લોટની સુખડી થાય છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જે રીતે મેં આ રેસીપી બનાવી છે એ રીતના જ તમને બનાવવાની છે, તો એકદમ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં અડધા કપ જેટલું દેશી ઘી લીધું છે અને 1 કપ જેટલો લોટ લીધો છે અને ત્યાર પછી આપણે ધીમા તાપ ઉપર આ લોટને ઘીમાં શેકવાનો છે. તો જ્યારે લોટ શેકાઈ જશે ત્યારે લોટ જે છે એકદમ ફ્લફી થઈ જશે, મતલબ કે એકદમ હળવો થઈ જશે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે જેમ જેમ લોટ શેકાઈ રહ્યો છે તેમ તેમ તેનામાંથી ઘી છૂટું પડી રહ્યું છે. તો અહીં તમને સેમ માપ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો જે કપથી તમે લોટ લો છો એ કપથી જ તમે ઘી લેશો તો પણ ચાલશે. બહુ વધારે ઘીવાળી સુખડી બનશે. તો જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે તમને માપ લઈ લેવાનું છે. તો મેં અહીં 1 કપ લોટ લીધો છે અને હાફ કપ ઘી લીધું છે. એ રીતે આજે મેં સુખડી બનાવી છે. તો લગભગ 10એક મિનિટ જેવું થઈ ગયું છે આ લોટને શેકતા અને ગેસની ફ્લેમ મેં પહેલેથી જ સ્લો મૂકી છે. મેં વચ્ચે વચ્ચે પણ ફૂલ નથી કરી. જો તમને ઉતાવળ હોય તો તમે ફૂલ ગેસ ઉપર આ લોટને શેકી શકો છો. ધ્યાન રાખજો કે તે બહુ ડાર્ક ન થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે હવે જે લોટ છે એકદમ હળવો થઈ ગયો છે, એકદમ ફ્લફી થઈ ગયો છે, પણ હજી તેનો કલર ચેન્જ નથી થયો. તો હજી આપણે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આ લોટને આપણે શેકીશું. અહીં તમે જોઈ શકો છો કે નીચે નીચેથી તેનો કલર જે છે એ બ્રાઉન થઈ રહ્યો છે અને વ્હાઈટ લોટ જે હતો તે બ્રાઉન કલરમાં કન્વર્ટ થઈ રહ્યું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે ઉપર થોડું થોડું ઘી પણ તરી રહ્યું છે. એનો મતલબ એ કે આ જે લોટ છે એ સરસ એવો શેકાઈ ગયો છે. તો લોટ જ્યારે શેકાઈ જાય ત્યારે આપણે તેનામાં એલચી ઉમેરવાની છે. તો અહીં આપણે 5 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું, જેથી કરીને એકદમ સરસ એવો એલચીનો ફ્લેવર આવશે આ સુખડીમાં. અને અત્યારે તમને જાયફળ પાવડર પણ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીં એલચીનો પાવડર ઉમેર્યા બાદ ફરી વખત એક વખત હું મિક્સ કરી લઈશ અને મિક્સ થઈ જાય એટલે આપણે તેનામાં ઉમેરીશું ગોળ. તો એનાથી પહેલાં આપણે શું કરવાનું છે કે સુખડી જે છે એકદમ ખાવામાં ચવળ ન થાય અને એકદમ સોફ્ટ બને એના માટે આપણે અહીં પહેલાં તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આ કડાઈયાને નીચે ઉતારીને મૂકી દઈશું. હવે 1થી 2 મિનિટ માટે આ લોટને આપણે ઠંડુ પાડી લઈશું, પછી આપણે તેનામાં ગોળ ઉમેરીશું. તો 1થી 2 મિનિટ માટે આપણે આ લોટને ઠંડુ કરી લીધું છે, અહીં તમે જોઈ શકો છો. અને ઘી પણ ઉપર દેખાઈ રહ્યું છે. તો બહુ ઘી નથી આ સુખડીમાં, એટલે એકદમ પરફેક્ટ માપ તમને બતાવ્યો છે. આ રીતે જો તમે સુખડી બનાવશો તો થાળીમાં કે પછી મોઢામાં એકદમથી ઘી નહીં આવે એ રીતની સુખડી તૈયાર થશે. આગળ હું તમને બતાવીશ કે કઈ ટાઈપની સુખડી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગોળ ઉમેરી દીધો છે. હવે જે કપથી આપણે લોટ લીધો હતો એ કપથી જ આપણે ગોળ ઉમેરી દીધું છે. થોડું ગોળ મેં તેનામાંથી કાઢી મૂક્યું છે. બહુ મીઠી સુખડી મને નથી પસંદ એટલા માટે. તો અહીં તમે પોણા કપ જેટલો ગોળ ઉમેરી દેશો તો એકદમ પરફેક્ટ બનશે. ગોળ ઉમેર્યા બાદ આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો તમારા પાસે મેલ્ટેડ ગોળ હોય તો એ વધારે સારું, જેથી કરીને આપણે બહુ સુખડીને મિક્સ કરવાની જરૂરત નહીં પડે. હવે જે વાસણમાં આપણે સુખડીને ઠારીશું એ વાસણમાં આપણે ઘી લગાવી મૂકશું. તો ફ્રેન્ડ્સ, અહીં એક વાતનું ધ્યાન દેજો કે આપણે આ જે સુખડી છે એ ફરાળમાં યુઝમાં લેવાની છે, તો અહીં ઘી જે હોય એ એઠું ન હોવું જોઈએ. તો અહીં આપણે ચોખ્ખું ઘી જ વાપરવાનું છે. તો અહીં ઘી લગાવ્યા બાદ આપણે સુખડી તેનામાં એડ કરી દઈશું. અને આજે મેં કયો લોટ વાપર્યો છે આ તમે અહીં જોઈ શકો છો. તો રાજગરાનો જે ફરાળી લોટ આવે છે તે મેં અહીં લીધો છે અને રાજગરાના લોટની સુખડી ખૂબ જ ટેસ્ટી એવી થાય છે. જો ન બનાવી હોય ક્યારે તો એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરશો, ક્યારે પણ ટેસ્ટ નહીં ભૂલાય એટલી ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં સુખડીને થાળીમાં એકદમ સરસ રીતે ચમચાની મદદથી સેટ કરી મૂકી છે. જો તમારા પાસે ચમચાથી સેટ ન થાય તો વાટકીની પાછળ ઘી લગાવીને એકદમ સરસ આવું સુખડીને ઉપરથી લીસું કરી લેવાનું છે. પછી આપણે અહીં સુખડીને ગાર્નિશ કરીશું. તો જેના માટે મેં અહીં લીધા છે પિસ્તા અને બદામની કતરણ. તો તમે સુખડીમાં પિસ્તા અને બદામના કટકા કરીને વચ્ચે પણ શેકવા ટાઈમે ઉમેરી શકો છો. જ્યારે લાસ્ટ ટાઈમ હોય 5 મિનિટ ત્યારે ઉમેરી શકો છો, બહુ પહેલેથી ના ઉમેરતા, નહીંતર તે બળી જશે. તો મેં અહીં ઉપરથી ગાર્નિશ કર્યા છે, મેં અંદર નથી ઉમેર્યા. હવે ફ્રેન્ડ્સ, આપે તેના કાપા કરવાના છે. તો 10 મિનિટ માટે મેં આ સુખડીને રેસ્ટ આપી દીધો હતો. ઠંડી થઈ જાય એટલે તેના કાપા એકદમ સરસ એવા થાય. બહુ ગરમ ગરમમાં તમે તેના કાપા કરશો એટલે ઘીવાળી સુખડી હોય તો એ બધા કાપા જે છે એ ભેગા થઈ જશે. તો 10-15 મિનિટ આપણે તેને થાળીમાં નાખ્યા બાદ રેસ્ટ આપી દેવાનો છે અને પછી આપણે કાપા કરવાના છે. અને રિઝલ્ટ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા કાપા થઈ રહ્યા છે અને મિક્સ પણ નથી થતા. તો ક્યારે તમે સુખડી બનાવતા હોય અને આ પ્રોબ્લેમ આવતી હોય તો 10-15 મિનિટ રેસ્ટ આપીને પછી આપણે કાપા કરવાના છે, એટલે એકદમ પરફેક્ટ કાપા થઈ જશે. હવે આપણે તેને કટ કરીશું. કેટલી સોફ્ટ બની છે તમને હું વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે સુખડીને બારે કાઢી લીધી છે અને હવે આપણે તેની કટિંગ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બની છે અને હાથમાં બહુ વધારે ઘી નથી આવી રહ્યું કે થાળીમાં પણ વધારે ઘી નથી દેખાતું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સુખડીની ઇઝી રેસીપી. તો તમે આ સુખડીને અગિયારસ હોય કે કોઈ પણ ઉપવાસ હોય તો ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ફરાળી સુખડી, રાજગરા લોટની સુખડી. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.